હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. સૌથી પહેલાં દર્શકોને વિગત આપી દઉં કે આ કોઈ બિઝનેસ પ્રમોશન વિડીયો નહીં, પરંતુ સાચી માહિતી સાચા લોકો સુધી પહોંચાડવા માટે the press of India દ્વારા આ નમ્ર પ્રયાસ અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો ગોડ ગિફ્ટ સેન્ટર. દર્શકોને વિગત આપી દઉં કે જે આ ક્લિનિક આપ જોઈ રહ્યા છો તે મોરબી સનાળા બાયપાસ પાસે આવેલા સિટી મોલમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલું છે. આ ક્લિનિકમાં તમામ પ્રકારના સાંધાના, કમરના, હાડકાના જે દુખાવો હોય કે સાથે પગના ગોળા ઘસાવાની પણ કોઈને જો તકલીફ હોય તો તેના માટે એક ચોક્કસ નિદાન અહીં આપવામાં આવી રહ્યું છે. ડૉક્ટર જયેશ ભાલોડિયા કે જે છેલ્લા ઘણા વર્ષોથી એક્યુપ્રેશર પદ્ધતિ અને નસોની સારવારથી આ દુખાવાઓની જે દર્દીઓ હોય તેમનું નિદાન કરી રહ્યા છે. આપણે અંદર તરફ જઈએ અને આપણે ડૉક્ટર જયસુખ ભાલોડિયા સાથે આપણે સીધી વાતચીત કરીશું. કેમેરામેન પાછળની તરફ હવે આવી જાય મારી સાથે. ડૉક્ટર જયસુખ ભાલોડિયા વિશે ટૂંકો હું પરિચય દર્શકોને આપી દઉં તો આ એ તબીબ છે કે જ્યાં દર્દીઓ રડતા રડતા તો આવે છે, પરંતુ હસતા હસતા જાય છે. દવાની સાથે દુવા પણ ડૉક્ટર જયસુખ ભાલોડિયા મેળવી રહ્યા છે. કેટલા વર્ષોથી તેઓ આ સારવાર કરી રહ્યા છે, એમની સારવાર જે અત્યારે હાલ ચાલી રહી છે તેમાં કેટલા સંતુષ્ટ દર્દીઓ છે, કુલ આપણે સીધી વિગતો અને વાતચીત સાથે આપણે શરૂઆત કરીએ ઇન્ટરવ્યૂની. સર, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
રાધેભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પ્રેસ ઓફ ઇન્ડિયાનો પણ આભાર. તમે મારી મુલાકાત આવ્યા, આજ તમે મારી આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હું બધાનો આભાર વ્યક્ત કરું છું.
તેમાં એક્યુપ્રેશર પદ્ધતિ અને નસોને જોઈને સારવાર, કઈ પ્રકારની સારવાર, કેટલા પ્રકારની સારવાર થાય અને કેટલા અત્યાર સુધી દર્દીઓ આપની સારવારનો લાભ લઈ ચૂક્યા છે, શું વિગતો?
આ બધી જે એક્યુપ્રેશરની જે છે, એક્યુપ્રેશર ને એના હિસાબે જે બોડીમાં પિત્ત બનતું હોય, એસિડ બનતું હોય, ગેસ થતો હોય, એ નસોથી બધી સારવાર આપી ને ગેસ, એસિડિટી ને એસિડનો ભાગ ઓછો થઈ જાય એટલે આપોઆપ હાડકાની કોઈ પણ બીમારી હોય એ દર્દ બીમારીમાં રાહત મળી જાય. ને બીજી વસ્તુ એ છે કે થોડી એક્સરસાઇઝ કરીને એના ગોઠણને તકલીફ હોય, કમરની તકલીફ હોય, ગોળાની તકલીફ હોય, એ બોડી એક એલાઇનમેન્ટ કહેવાય. એ એલાઇનમેન્ટ કરવાથી દર્દીઓને ઘણી બધી રાહત મળે છે ને ઘણા બધા દુખાવા ઓછા થાય છે. ને આ બધી વસ્તુ કરવાથી માણસને કાયમી માટે તંદુરસ્તી સારી રહે છે. ને હું આ છેલ્લા આમ તો આયુર્વેદિક દવામાં ચૌદ પંદર વર્ષથી જોડાયેલો છું ને ચૌદ પંદર વર્ષથી આ બધા ગરીબોને કે જેને જરૂર એને દવા હું ફ્રીમાં આપતો. કોરોના વખતે પણ મેં ઘણી બધી સેવા આપેલી. ને અત્યારે મારે દર મંગળવારે ફ્રી કેમ્પ સેવા હોય છે દર મંગળવારે. એ હું છેલ્લા ચાર પાંચ વર્ષથી ફ્રી કેમ્પ ચલાવું છું ને આ અત્યારે હું જે ચલાવું છું અહીંયા એ બિલકુલ એકદમ સેવાના ભાવે ચલાવું છું કે ભાઈ એટલા માટે કે કોઈ પણને આવી તકલીફ હોય ને ડૉક્ટરો પાસે જાય, એનો બરોબર એને ઈલાજ થાય ન થાય કે ઓપરેશનની જરૂર ન પડે, એટલા માટે થઈને હું અહીંયા સેવા આપી ને બધાને તકલીફો દૂર કરું છું.
સાહેબ, અહીં આપનું જે દ્વારા કેમ્પનું આયોજન થાય છે તેના વિશે શું માહિતી છે? કેમ્પ કયા વારે અને શું સમય હોય?
દર મંગળવારે ફ્રી કેમ્પ હોય છે. જૂના બસ સ્ટેન્ડે મૂન શોપિંગ સેન્ટરમાં અમૃતકાંતિ આંગળીયા પેઢી છે, અહીંયા અમે દર મંગળવારે કેમ્પ રાખીએ છીએ. કેમ્પનો ટાઈમ છે બપોરના ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો.
દર્દીઓને કાંઈ અપીલ કરવા માગશો?
હા, કારણ કે દર્દીઓને મારી અહીંયા કેમ્પમાં તો ઘણા બધા બહારથી દર્દીઓ આવેલા, સુરત, બોમ્બે, અમદાવાદ, જામનગર, રાજકોટ ને અહીંયા પણ બધા ઘણા દર્દીઓ આવે છે. ને દર્દીઓ બધા એવા આવેલા છે કે બિચારા પોતાના દર્દથી થાકેલા હોય છે ને એને કોઈ ઈલાજ એવા મળતા નથી. પણ ઉપરવાળાની દયાથી ને તમારા બધા ભાઈઓ બહેનોના આશીર્વાદથી કે આ બધા દર્દીઓ સાજા થાય છે, એમાં કોઈ ઉપરવાળાના તમારા બધાના આશીર્વાદ છે એટલે બધાને સારું થાય છે.
સો ટકા આશીર્વાદ જ નહીં પણ એક હાથમાં પણ એક સાહેબને એક યશ છે, ગોડ ગિફ્ટ એટલે કે કુદરતી બક્ષિસ. કુદરતી બક્ષિસ જેની પાસે હોય છે આવા વ્યક્તિઓ પાસે ખરેખર તો જે કુદરતના જે આશીર્વાદ કહી શકાય કે ડિગ્રી અને સર્ટિફિકેટના પણ આવા લોકો કોઈ મોહતાજ નથી હોતા. અને સાહેબના હાથમાં જે જસ છે તેના કારણે ઘણા બધા દર્દીઓ અહીં આવે છે રડતા રડતા અને જાય છે સારવાર લઈને ત્યારે હસતા હસતા જતા હોય છે. માત્ર નાણાં ઉપાર્જન જ નહીં પરંતુ કોકના આશીર્વચન પણ મેળવી રહ્યા છે. અને આપણે અંદર જઈએ અને જે અત્યારે પેશન્ટ બેઠા છે આપણે સાહેબ નથી આપણી સાથે જોડાય. સાહેબ, કહેવા માંગો છો?
ગરીબ કોઈ પણ ગરીબ એવા માણસો હોય, એને કોઈ કમાવવાનું ન હોય, એને હું અહીંયા ફ્રી ટ્રીટમેન્ટ આપું છું. જે અનાથ હોય એને પણ ફ્રી ટ્રીટમેન્ટ આપું છું. જેને બેન એકલા હોય, ઘરના ગુજરી ગયા હોય એને પણ, એવા કોઈ પણ તકલીફવાળા હોય અથવા ગરીબ હોય એને મારા તરફથી બધી ફ્રી દવા ને ફ્રી સારવાર હોય છે.
ખૂબ જ સારી બાબત કહેવાય કે આવા જે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને સાહેબ તરફથી ફ્રીમાં સારવાર પણ આપવામાં આવતી હોય છે. બીજી એક નોંધનીય બાબત છે સાહેબની, હું દર્શકોને કહી દઉં કે જ્યાં કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેમના દ્વારા જેમના તરફથી કેમ્પનું આયોજન થતું હોય છે ત્યાં જે ડૉક્ટર જયેશ ભાલોડિયા છે તેઓ દર્દીઓ અમુક એવા આવતા હોય છે કે જેમની પાસે કોઈ પણ જાતના પૈસા નથી હોતા ભોજનના પણ, આવા દર્દીઓને તો વિનામૂલ્યે સારવાર તો ઠીક, પરંતુ સાહેબ ભોજન પણ કરાવે છે, તે ખૂબ જ મોટી વાત કહેવાય. સાહેબ, આપણે અંદર જઈને પેશન્ટ જે બેઠા છે આપણે એમને પણ રૂબરૂ પૂછી લઈએ આવ્યા છે તો કે તેમના તરફથી.
અંદર ઘણા બધા જે પેશન્ટ છે, આપણે એમને પણ મળી અને વાતચીત કરીશું કે શું તેમને તકલીફ હતી અને અત્યારે હાલ સારવાર લીધા બાદ તેમને કેવું લાગ્યું છે. બેન, તમારાથી શરૂઆત કરી, શું તમારું નામ?
કાજલ સંજય.
બેન, શું તકલીફ હતી તમને
મારે ગોળાની.
અને કેટલા સમયથી અહીંયા આવો છો?
હું આવું છું ત્રણ ચાર વારથી આવું હું.
કેવું લાગે છે?
સારું લાગે.
સારવારથી રાહત છે?
હા.
કહેવા માગશો બીજા દર્દીઓ આવા હોય?
કેટલા વર્ષથી બેનને તકલીફ હતી એ કયો.
આપ આપ જણાવશો?
મારું નામ સંજય છે. મારી વાઈફ છે, એને ગોળાની તકલીફ, બે વર્ષથી આ હતી તકલીફ. અમે ઘણા ડૉક્ટર પાસે જઈ આવ્યા, ઓર્થી ઓર્થોપેડિક, લગભગ એવું દવાખાનું બાકી નથી રાખ્યું કે અમે ન ગયા હોય એવું, પણ અહીંયા કાંઈ ફેર પડ્યો નહીં. અમે અહીંયા ડૉક્ટર સાહેબ પાસે, જયસુખભાઈ પાસે બેથી ત્રણ વખત આવ્યા. ટ્રીટમેન્ટ બહુ સારી કરે છે વગર દવાએ એમ. અને અત્યારે સાઠથી સિત્તેર ટકા એને સારું છે, હાલી ચાલી શકે છે, ઉઠી બેસી શકે છે, ઘણો ફેર છે. અને મને પણ હમણાં આ ખંભો બ્લોક થઈ ગયો હતો, આખો હાથ ઊંચો નહોતો થતો. એક જ વાર આવ્યો ખાલી, વગર દવાએ મને આખો હાથ ઊંચો થાય તો કમ્પ્લીટ કરી દીધો. કામ બહુ સારું છે જયસુખ કાકાનું.
આ દર્દીઓના લાઈવ રિવ્યૂ છે જે જણાવી રહ્યા છે કે અહીં આવ્યા બાદ કેટલો એમને સારવાર બાદ રાહત મળી છે. આપણે ઘણા બધા બીજા દર્દીઓ છે અને એમની સાથે પણ આવતા સમયમાં જે વિડીયો છે હજી આપણે બતાવીશું. અને આ લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી અમારો માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે જે લોકો ખોટા રસ્તે જઈ રહ્યા હોય તેમના માટે એક સારો વિકલ્પ છે, તો સો ટકા અહીં પધારો. અને છેલ્લે આ વિડીયોમાં આપણે બોર્ડમાં જે ઈલાજ જે લખવામાં આવ્યો છે તે આપણે દર્શકોને બતાવી દઈએ, જે સારવાર ઉપલબ્ધ છે અહીં, જેમાં આપ જોઈ રહ્યા છો સાંધાના, કમરના, મણકાના દુખાવા, ગોઠણના, સ્નાયુના, હાડકાના, કરોડરજ્જુના તેમજ હાથ પગના તમામ પ્રકારના જે દુખાવા હોય તેનું ચોક્કસ અહીં નિદાન તમને મળી રહેશે. હવે દર્શકોને છેલ્લે સરનામું પણ આપી દઈએ. આ ગોડ ગિફ્ટ તમને પાછળ હું કેમેરામેનને કહું કે આવી જાય, શોપિંગ કોમ્પ્લેક્સ આખું દર્શકોને આપણે બતાવી દઈએ. આ કોમ્પ્લેક્સ આપ જોઈ રહ્યા છો, મોરબીના સનાળા રોડ બાયપાસ પાસે આવેલું સિટી મોલ, સિટી મોલના ફર્સ્ટ ફ્લોર પર આ ગોડ ગિફ્ટ આવેલું છે, જ્યાં તમને ચોક્કસ સાહેબ મળી શકશે બુધવાર સવારે દસથી બે વચ્ચે તેમજ બપોરે ચારથી સાત અને રવિવારે સવારે દસથી બે તેમજ બપોરે ચારથી સાત વચ્ચે તમે સાહેબને રૂબરૂ મળી શકશો. આપના પરિવારમાં પણ જો કોઈને આવી તકલીફ હોય, કોઈ વડીલોને, તો સો ટકા અહીં આવો અને ચોક્કસ નિદાન આપને અહીં મળી રહેશે. આવા વધુ માહિતીપ્રદ સમાચારો માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઇક અને ફોલો કરો. વધુ વિગતો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news.